નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કરછના ભુજ તાલુકા પંચાયતમાં બે કર્મચારી 40 હજારની લાંચ લેતા ACB ટ્રેપમાં રંગેહાથ ઝડપાયા. ભુજ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નિર્માણ પામતા મકાનોની સહાય માટેની અરજીઓમાં જરૂરી કાર્યવાહી કરી આપવા બદલ લાંચ લેતા બે પૈકી એક કર્મચારી રંગે હાથ ઝડપાઈ ગયો છે. ભુજ તાલુકા પંચાયતમાં એસીબીએ ટ્રેપ ગોઠવીને ટેકનિકલ આસિસ્ટન્ટ (કરાર આધારિત) વિશાલ ભરતભાઈ જોશીના કહેવાથી 40 હજારની લાંચ લેતા ગ્રામસેવકને રંગે હાથ ઝડપી પાડ્યો છે. વિશાલ સ્થળ પર હાજર ન મળતા તેની ધરપકડ કરવા કાર્યવાહી શરૂ કરાઈ છે. ભુજ તાલુકાના મોટા દિનારા ગામના એક અરજદારે પીએમ આવાસ યોજના હેઠળ તેના અને સંબંધીઓના મકાનોમાં સહાય મેળવવા માટે અરજી કરેલી, જે અંતર્ગત આ લાંચ માંગવામાં આવી હતી. એસીબીના મદદનીશ નિયામક કે.એલ. ગોયલના માર્ગદર્શનમાં તેમની ટીમે આ સફળ ટ્રેપ ગોઠવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.